જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે બપોરની રસોઈમાં રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું છે અને રોટલી બની જાય એટલે આપણે શાક બનાવીશું. તો ફ્રેન્ડ્સ, આટલી આપણે રોટલી બનાવી લીધી છે અને થોડીક બાકી છે, તો તે પણ આપણે કરી લેશું. હર હર શંભો ભોળા મહાદેવા શંભો, હર હર શંભો ભોળા મહાદેવા શંભો શંભો. તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. કાંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું. એને દીધેલા કોલ તમે ભૂલી ગયા, એને દીધેલા કોલ તમે ભૂલી ગયા. મોહ માયાની મસ્તીમાં ગેલા થયા. ચેતો ચેતો શું ભૂલ્યા છો ભાન, જીવન થોડું રહ્યું. ચેતો ચેતો શું ભૂલ્યા છો ભાન, જીવન થોડું રહ્યું. બાળપણને જુવાનીમાં અડધું ગયું, બાળપણને યુવાનીમાં અડધું ગયું. નહીં ભક્તિના માર્ગમાં ડગલું ભર્યું, નહીં ભક્તિના માર્ગમાં ડગલું ભર્યું. હવે બાકી છે તેમાં ધ્યાન, જીવન થોડું રહ્યું.
લોભ વૈભવને ધનને તજાશે નહીં, લોભ વૈભવને ધનને તજાશે નહીં, છે થોડા દિવસના મહેમાન, જીવન થોડું રહ્યું. ચાલો ચાલો ભક્તિનું સોપાન, જીવન થોડું રહ્યું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધી રોટલી વણી લીધી છે અને એક રોટલી આપણે વણવાની બાકી છે, તો તે પણ આપણે વણી લેશું. ગરમી આવી ગઈ છે, ગરમી બહુ ફૂલ છે અત્યારે એપ્રિલમાં. ગરમી થાય ક્યારે વરસાદ પડે અત્યારે કાંઈ હવામાનનું નક્કી નથી હોતું. તો બે ત્રણ દિવસ પહેલાં હમણાં અહીંયા વરસાદ પણ થયો હતો, બહુ ફૂલ વરસાદ આવ્યો હતો અને કરા પણ પડ્યા હતા. ચામુંડામાં તમે દયા કરો માં, ચામુંડામાં તમે દયા કરો માં, નોતરું મેં દીધું ઘેર મારે આવો મોરી માં, નોતરું મેં દીધું ઘેર મારે આવો મોરી માં. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધી રોટલી બનાવી લીધી છે. હવે આમાં આપણે ઘી ચોપડી લેશું અને આપણે રોટલી બની ગઈ છે એટલે હવે આપણે કરશું બાજુમાં શાકની તૈયારી. તો જો ફ્રેન્ડ્સ, રોટલી બની ગઈ છે અને હવે આપણે કરશું શાકની તૈયારી. તો ગેસ ઉપર આપણે તપેલી મૂકી દઈશું તપવા અને અહીંયા આપણે ભીંડીનું શાક બનાવવાનું છે, એટલે તેના માટે જો આપણે લાલ ચટણી તૈયાર કરી લીધી છે અને આ ભીંડા પણ સુધારીને તૈયાર કરી લીધા છે. મીઠો લીમડો છે, રાઈ જીરું છે, તો બધું આપણે રેડી કરી લીધું છે.
તો ફ્રેન્ડ્સ, હવે તપેલી ગરમ થઈ ગઈ છે, તો હવે આપણે તેમાં નાખીશું તેલ. જરૂર પ્રમાણે આપણે તેલ લઈ લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે તેલ તપી ગયું છે. હવે આપણે તેમાં નાખીશું રાઈ ને જીરું નાખી દઈશું. આપણે તેને ઢાંકી લઈશું. હવે રાઈ ને જીરું સાતળી જાય એટલે આપણે હિંગ નાખીશું. મીઠો લીમડો છે અને હવે આપણે ભીંડી નાખી દઈશું. તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ ભીંડાને છે ને આપણે તેલમાં સાંતળવાના છે, જેથી કરીને ભીંડા ચીકણા હોય એની લાર ભરી જાય. તો આપણે તેને અહીંયા તેને સાંતળી લેશું. જો લાર ન બળે શાકમાં તો શાકનો ટેસ્ટ સારો ના આવે અને શાક ખાવામાં ચીકણું લાગે. તેથી લાર બારવી ખૂબ જરૂરી છે. ઘણા તેલ વગર કોરી એમને એમ બાળી લે છે અને ઘણા, હું તો આવી રીતે કરું છું, વઘાર કરીને રાઈ જીરું. આમાં આમ પણ બની શકે છે, આવી સરસ બને. તો હું આવી રીતે જ બનાવું છું દરરોજ. હવે આપણે ઢાંકી દઈશું. જો ફ્રેન્ડ્સ, હજી લાર ભરી નથી, હજી થોડી વાર આપણે તેને થવા દેશું. હે માં મારું કરજે તો રખવાડું, હે મારી માં મારું કરજે તો રખવાડું, મને મંદિરમાં કરજે અજવાળું, મને મંદિરમાં કરજે અજવાળું. બોલો હજાર મારી, બોલો હજાર મારી, કરજે તું માફ માડી, કરજે તું માફ માડી, છોરું જાણીને માફ કરજો રે માં. તારી ભક્તિનો રંગ લાગ્યો રે માં, તારી ભક્તિનો રંગ લાગ્યો રે માં. તો જો ફ્રેન્ડ્સ, હવે અહીંયા કને આપણે લાર ભરી ગઈ છે, તો હવે આપણે તેમાં ચટણી નાખી દઈશું.
તો હવે ચટણીને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેશું. જો તમને બતાડું, ચટણી નાખવાથી શાક કેવું થયું છે. તો ચટણી, લસણ ને બધું પાકી જાય સારી રીતે ત્યાં સુધી આપણે તેને સાંતળાવા દેશું. તેલ છૂટું પડવા આવે એટલે સમજી લેવાનું કે આપણી ચટણી બરાબર સંતળાઈ ગઈ છે, લસણ એ બધું પાકી ગયું છે. જો લસણ કાચું રહી જાય અંદર તો પણ શાકનો ટેસ્ટ સારો નથી આવતો, તેથી એ પણ ચટણીને પણ સાંતળવી ખૂબ જરૂરી છે. તો જો ફ્રેન્ડ્સ, હવે અહીંયા ચટણી સંતળાઈ ગઈ છે બરાબર. હવે આપણે છે ને કે ભીંડીનું છાશવાળું શાક બનાવવાનું છે, રસાવાળું. તો હવે આપણે તેમાં થોડી છાશ લઈ લેશું. તો આપણે છાશ નાખી દીધી છે ફ્રેન્ડ્સ. થોડી વાર માટે આપણે તેને ચડાવી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા શાક આપણું બનીને રેડી થઈ ગયું છે. કેવું મસ્ત શાક બનાવ્યું છે, લાલ ચટાકેદાર જુઓ. અને અહીંયા આપણો રસ પણ બનીને રેડી થઈ ગયો છે, જુઓ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી રસોઈ. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. ચેનલમાં નવા હો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.